નમસ્કાર મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આવ્યા છીએ અમે ભરૂચ. ભરૂચ એટલે કે જંબુસરથી દહેજ, જંબુસર બાયપાસ રોડ ઉપર અમે અહીંયા અત્યારે ઊભા છીએ. ત્યારે અત્યારે ચૂંટણીનો માહોલ જામ્યો છે. હવે ગણતરીના દિવસો બાકી છે. તમામ ભારતવાસીઓ આ અવસરને ઉત્સાહપૂર્વક ઉજવવાના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વર્તમાન સરકારની વાત કરવામાં આવે અને ભૂતકાળની વાત કરવામાં આવે, આ વડીલો છે મારી સાથે, કારણ કે એમને ખ્યાલ હોય કઈ પ્રકારનું રાજકારણ હોવું જોઈએ અને કઈ પ્રકારનો વિકાસ થવો જોઈએ, એને લઈને મારે વાત કરવી છે. શું નામ છે સાહેબ તમારું?
અબ્દુલભાઈ કામઠી મારું નામ છે. સર્વપ્રથમ તો મા ચેનલ જે અહીંયા ભરૂચમાં પ્રજાના પ્રશ્નોને વાચા માટે આવેલા છે, તમારું અમે ભરૂચમાં welcome કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. વાત કરીએ ભરૂચ કે ભાઈ લોકસભાની, તમે જુઓ કે આખા ગુજરાતમાં સૌથી વધુ ચર્ચા જો કોઈ બેઠક હોય તો ભરૂચ લોકસભા છે. અને એનું એક જ કારણ છે કે આ ઘડીએ બંને ઉમેદવારો બીજેપી અને કોંગ્રેસના ઉમેદવાર, એટલે આમ આદમી પાર્ટીના પર ચૈતરભાઈ વસાવા છે, નવયુવાન છે અને સ્વચ્છ છબી ધરાવતા નેતાઓ છે. આજે એમની વચ્ચે જે ઇલેક્શનનો છે માહોલમાં, તો માહોલ તમે જો બિલકુલ શાંતિપ્રિય વાતાવરણમાં ભરૂચ જિલ્લાનો જે લોકસભાનું ચિત્ર છે કે આ ભરૂચ લોકસભા તમે વિકાસની વાત કરશો દરેક ક્ષેત્રે હમણાં 30 વર્ષથી મનસુખભાઈ વસાવા ચૂંટાઈ આવે છે. અને વિકાસની વાત કરીએ તો ભરૂચ જિલ્લો એ ઔદ્યોગિક વિકાસનો હબ ગણાય. સમગ્ર એશિયાની અંદર સૌથી મોટી જો જીઆઈડીસી આવેલી હોય તો અહીંયા ગંધાર, વિલાયત, દહેજ અને પાનોલી અને અંકલેશ્વરમાં મહાકાય ઉદ્યોગો આવેલા છે. પરંતુ અહીંયાના સ્થાનિક લોકોને નોકરી વાંચવું બહુ તકલીફ ઘણી પડી, એટલા માટે કે ગ્રેજ્યુએટ થયેલા, બીએ બીએડ થયેલા નવયુવાન દીકરાઓએ આજે રિક્ષા ફેરવવી પડે છે, વોચમેનની નોકરી કરવી પડે છે. સ્થાનિક લોકોને રોજગારી અહીંયા મળતી નથી. બીજું એનું એક ઉદાહરણ આપણે આપીએ કે અહીંયાથી હજારોની સંખ્યામાં ભરૂચ જિલ્લાના નવયુવાનો વિદેશ કેમ જાય છે? જો અહીંયા સારી એવી નોકરી મળતી હોય, સારો રોજગાર મળતો હોત તો આ યુવાનોને પોતાના મા બાપને, ફેમિલીને છોડીને વિદેશમાં ન જવું પડે. અને ઘણા તમે જુઓ કે આફ્રિકાની અંદર અસંખ્ય યુવાનોના મૃત્યુ થયેલા છે લૂંટની અંદર. એટલે આ બાબતે મા ચેનલના માધ્યમથી હું સરકારને અને વહીવટીતંત્રને અપીલ કરીએ કે સ્થાનિક લોકોને અહીંયા નોકરી મળે, રોજગારી મળે. અમારો પશ્ચિમ વિસ્તાર જે કહેવાય ભરૂચનું, 1 લાખની વસ્તી ધરાવતો પશ્ચિમ વિસ્તાર છે. આ વિસ્તારમાં એક પણ આરોગ્ય કેન્દ્રની સુવિધા નથી, એક બાલવાટી નથી કે જે નાના બાળકો બાલવાટિકા જઈ શકે. એક ગવર્મેન્ટ સ્કૂલ નથી, પ્રાથમિક શિક્ષણ સ્કૂલ નથી. અમે છેલ્લા 10 વર્ષથી માંગણી કરતા આવેલા છે કે ભરૂચનો જે પશ્ચિમ વિસ્તાર છે, વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2, આ બાજુ સંતોષી વસાહત ને આ બાજુ છિપ્પા ચોકમાં બે સ્કૂલો, ત્યારબાદ એક પણ આંગણવાડી કેન્દ્ર નહીં, એક આરોગ્ય કેન્દ્ર નહીં, એક પ્રાથમિક શિક્ષણ સુવિધાની સ્કૂલ નથી. તો ગરીબના બાળકો ક્યાં જાય? અમીરના બાળકો તો યુનિવર્સિટીમાં જશે, સારી કોલેજોમાં જશે, સારી સ્કૂલોમાં જશે, પરંતુ ગરીબોના બાળકોનું શું? એટલે આ સરકારને અપેક્ષા ખાસ કરીએ કે આ વિસ્તાર પર ધ્યાન આપે. તમે જે વિસ્તારમાં ઉભેલા છે તેની હાલત જોઈ લો આ બ્રિજની. આ બ્રિજ બનવાને 15 વર્ષ થયા, આજ દિન સુધી અહીંયા એક લાઇટ નથી મુકાઈ કે એક વખત એનું કલરનું રિનોવેશન નથી થયું. તમે અત્યારે જે કામ જોયું ને કે આ બ્લોક વાગ્યાના ગ્રીલો અમારી 11 વર્ષની લડતનું પરિણામ છે. તો અમે ચક્કાજામ કર્યા, રસ્તા રોકો આંદોલન કરીએ, હલ્લા બોલ કરીએ ત્યારે અમારો કામો થાય છે. એટલે નિશ્ચિતપણે વિસ્તારના અમારા કામો થતા નથી. નો ડાઉટ મનસુખભાઈ વસાવા એક સારી છબીના વ્યક્તિ છે, સાચું બોલી વ્યક્તિ છે અને કોઈ પણ ધર્મનો કે કોઈ પણ કોમ્યુનિટીનો વ્યક્તિ હોય, મનસુખભાઈ પાસે જાય તો મનસુખભાઈ ચોક્કસ કામ તો કરે. આ તમારી પાસે અમારે આજે ફાટક તમે જોઈ શકો છો. આજથી 10 વર્ષ પહેલા આ ફાટકને રેલવેના અધિકારીઓ દ્વારા બંધ કરવામાં આવતી હતી, કોઈ પણ જાતની સૂચના વગર. જો આ ફાટક બંધ થોત તો પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર અમારો વિભાજિત થઈ, ઝીરો થઈ જત. પરંતુ તે સમયે અમારી પડખે મનસુખભાઈ આવેલા અને અમને આ મદદરૂપ થયેલા. પરંતુ જે સ્થાનિક પ્રશ્નોને વાચા આપવાના છે કે અહીંયા રોડ રસ્તાની સુવિધા નહીં, તમે જો કે સારી સ્કૂલો નથી, બાળકોને રમવા માટે પ્લે ગ્રાઉન્ડો નથી. અમારા વિસ્તારમાં આટલો મોટો વિસ્તાર એક પણ સ્પોર્ટ્સનું ગ્રાઉન્ડ નથી, તો અમારા બાળકો ત્યાં જઈને રમે. એટલે ઘણી બધી સમસ્યા છે. આપના માધ્યમથી અમે અપેક્ષા રાખીએ કે મા ચેનલના માધ્યમથી સરકાર સુધી પહોંચે ને અમારી આ સમસ્યાને વાચા આપે.
અબ્દુલભાઈ, મારે વાત કરવી છે ચૂંટણી પ્રચારની. ચૂંટણી જ્યારે આવે ત્યારે નેતાઓ અલગ અલગ પ્રકારના પ્રચાર કરતા હોય છે. ક્યારેક જાતિવાદ ઉપર જતા હોય છે, ક્યારેક ધર્મ ઉપર જતા હોય છે અને અલગ અલગ સમાજોને પોતાની તરફ આકર્ષિત કરવા માટે અલગ અલગ પ્રકારના ભાષણો આપતા હોય છે. તો તમારું શું કહેવું છે કે શરૂઆત એમને ક્યાંથી કરવી જોઈએ, કે આપણી જે પાયાની જરૂરિયાત છે કે પછી એકાબીજી સમાજને હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચનની વાત કરવામાં આવે, દલિતોની વાત કરવામાં આવે, અન્ય કોઈ સમાજોને અલગ કરવાની વાત જ્યારે થતી હોય ત્યારે કેટલું દુઃખ થાય?
સર્વપ્રથમ તો બહુ સારો તમે પ્રશ્ન કર્યો કે અત્યારે હાલમાં તમે જુઓ કે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને 140 કરોડ જનતાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે બી મુસ્લિમ સમાજ વિશે જે ટિપ્પણીઓ કરવામાં આવેલી છે એનાથી અમે એની નિંદા કરીએ છીએ. કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, એને અપમાનિત કરવાનો કોઈને અધિકાર નથી. આ ભારત દેશ વિવિધતામાં એકતાવાળો દેશ છે. આ એક બગીચો છે ભારત દેશ, તેમાં તમામ પ્રકારના ફૂલો વસતા હોય, તમામ પ્રકારના ગુલાબ છે, મોગરો છે, ચંપા છે.
આમાંથી તમે એક ફૂલને જો તોડી નાખશો તો આખી બાગની જે ખૂબસૂરતી પૂરી થઈ જશે. એમ તમે ધર્મ બાબતે મુસ્લિમ સમાજને જે ટાર્ગેટ કરવામાં આવે છે અને મુસ્લિમ સમાજ વિશે જે અપી ટિપ્પણીઓ થઈ, આ હોવું ન જોઈએ. લોકશાહી છે, લોકશાહીના પર્વમાં તમામને બોલવાનો અધિકાર છે, પરંતુ દેશને આપણે એ નક્કી કરવું જોઈએ કે આપણો દેશ સુપર પાવર ક્યારે બને, આપણે અમેરિકાની સક્ષમ ક્યારે આવીએ. આપણે જો હિન્દુ મુસ્લિમ જાતિવાદમાં જો વહેંચાઈ જઈશું તો કોઈ દિવસ આપણો દેશ આગળ ના આવે. અમારી તો શુભકામનાઓ છે, અમે તો એવું ઈચ્છીએ કે આપણો આ ભારત, પ્યારો ભારત દેશ સુપર પાવર બને અને વિશ્વમાં એનું નામ રોશન થાય. પરંતુ જે નિવેદનો આવી રહેલા છે અને એક સમાજને ટાર્ગેટ કરીને આવેલા છે, એને અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ.
ક્ષત્રિય સમાજ વિરુદ્ધ પણ વાત કરવામાં આવે તો રાજકોટમાં નિવેદન આવ્યું અને રાહુલ ગાંધી દ્વારા એવું કહેવામાં આવ્યું, રાજા રજવાડાની વાત કરવામાં આવી અને દલિત સમાજ વિરુદ્ધ પણ ઘણી વખત આવા નિવેદનો થયા. માત્ર મુસ્લિમ સમાજ નહીં,
કોઈ પણ સમાજ, કોઈ પણ ઢંગ, કોઈ પણ કોમ્યુનિટી હોય, એનું અપમાન કરવામાં અને એનું અહિત કરવાનું કોઈને પણ અધિકાર નથી. ભારતના સંવિધાને તમામ પ્રકારના હક્કો તમામ મતદારોને આપેલા છે. આ લોકશાહીનું પર્વ છે અને આપણે શાંતિથી, ભાઈચારાથી ઉજવીએ અને મતદાન કરીને આનો જવાબ આપવો જોઈએ.
રાજનીતિ કેવી હોવી જોઈએ તમારા અનુભવ પ્રમાણે? કારણ કે આ જાતિ સમીકરણો ન હોવા જોઈએ.
મારા મુજબ કે કોઈ પણ રીતે રાજનીતિ એવી હોવી જોઈએ, સ્વચ્છ સુંદર નેતા એવા હોવા જોઈએ, પ્રજાની વચ્ચે જાય, પ્રજાના પ્રશ્નોને વાચા આપે, જમીની લેવલ પર કામ કરે અને લોકોની સમસ્યા દૂર કરે. આપણે પ્રાથમિક જે જરૂરિયાતો છે કે આપણા બાળકોને સારું શિક્ષણ મળે, સારું આરોગ્યની સેવા મળે, સારા રસ્તા મળે, રોડ મળે, પ્રાથમિક સુવિધાઓ વધારવાની જરૂર છે. નહીં કે જાતિવાદ પર જઈને, જાતિવાદ પર જઈ ને આપણે એક સમાજને ટાર્ગેટ કરે, આ બહુ દુઃખદ ઘટના છે આપણા દેશ માટે.
અબ્દુલભાઈએ દુઃખદ ઘટના કીધી છે ત્યારે મારી સાથે ઋતુરાજસિંહ છે, એમની સાથે પણ ઘણા બધા અહીંયા કોમન મેન છે. વાત કરો ઋતુરાજસિંહ, એમની શું માગણી છે, એમની શું લાગણી છે?
વડીલ, સૌથી પહેલા તો નામ જણાવો તમારું.
દોસ્તી બોલો.
જરા.
ઇબ્રાહીમભાઈ.
બરાબર, તમે અહીંયાના જ રહેવાસી છો?
હા, અહીંયા છે.
તો જે વિધાનસભામાં જે માહોલ બન્યો હતો, જેમાં ચૈતર વસાવાએ સારી એવી લીડ મેળવી હતી, તો લોકસભામાં શું, જેમાં 7 બેઠક ઓલરેડી આવે છે લોકસભામાં, વિધાનસભાની 7 બેઠક એની આવે છે.
આ તો ગુપ્ત મતદાન કહેવાય, કોઈ બી કહી શકાય ના કે કોણ આવે. ગુપ્ત મતદાન કહેવાય આ.
જી,
કોણ આવે કોઈ નહીં, પણ વધારે પડતો ચૈતર વસાવાનું જોર ચાલે છે.
જોર ચાલે છે.
હા, નવયુવા છે અને કામ કરે એવા લાગે છે.
અને જી જી નહીં, ભાજપ અહીંયા કને 20 વર્ષ સુધી હતી, તો એમની કામગીરી તમને 20 વર્ષની જે કરી તે કેવી લાગે છે?
બાકી અહીંયા 20 વર્ષ સુધીમાં તો આપણે મનસુખભાઈ વસાવા કેટલી વખત ચૂંટાઈને આવ્યા છે, પણ અત્યાર સુધી અહીંયા આ બાજુ તો કોઈ આવ્યા નથી. ખાલી આ ફાટક બનાવવાના ટાઈમ પર, બંધ થવાના ટાઈમ પર આવેલા.
બસ ત્યાં પછીનું કોઈ આવ્યું જ નથી પછી.
જી, બાકી એના સિવાય?
કોઈ આવ્યું
જી, તો 20 વર્ષમાં કોઈ કામ કર્યું જ નથી વિકાસ.
આ બાજુનું કોઈ 25 વિસ્તારનું કોઈ કામ જ નથી.
અને કોંગ્રેસથી તમે આશા રાખો છો કે કંઈક થશે કામ?
કોંગ્રેસ આવે કે ગમે તે આવે, આપણે તો એવો યુવા જોઈએ કે કામ કરી શકે એવો, કે આપણને કોઈ મજબૂરી હોય કે મુસીબત દૂર કરી દે, એ રીતના જોઈએ અમારું તો એ જોઈએ.
અને આપણે અહીંયાની સીટની વાત ન કરતા આપણે દેશની વાત કરીએ તો દેશના હિતમાં તમને કઈ પાર્ટી વધારે સારી લાગે છે?
દેશના હિતમાં તો હવે જો હોય તો ગુપ્ત મતદાન કહેવાય એટલે કહી શકાય. અહીંયા અમારી સીટ પર તો અમે કહી શકીએ કે ભાઈ ચૈતર વસાવાનું જોર વધારે ચાલે છે, એવી રીતના અમે કહી શકીએ છીએ.
હા, વડીલ, તમારું નામ જણાવશો?
મુસ્તાકભાઈ.
બરાબર. તો અત્યારે દેશમાં જે લોકસભાનો માહોલ છે એના વિશે તમે શું કહેશો? કઈ પાર્ટીનો હોલ્ડ દેશ ઉપર પ્રજાના હિતમાં વધારે જોરમાં છે?
ગમે તે પાર્ટી આવે પણ કામ થવું જોઈએ. પાર્ટીના નેતાઓ તો બધા એક જ છે, ભાજપ કરો કે કોંગ્રેસ કરો, નેતા તો બધા એક ને એક, ભાજપ ને કોંગ્રેસ ને કોંગ્રેસ ને ભાજપ ને. પણ જે જનતાની વચ્ચે જે કામ કરે, જે સાચો નેતા હોય એવોને લાવવા જોઈએ.
તો અત્યારે 10 વર્ષ ભાજપે અહીંયા રાજમાં રહી તો એમની કામગીરી તમને કેવી લાગે છે?
એમની કામગીરીઓ સારી છે. એમને આ રોડ બોર્ડ કોંગ્રેસ કરતા પહેલાં કોંગ્રેસ કશું ના કરતી હતી, પણ જ્યારે ભાજપ આવી ત્યાર પછી આ રોડ બોર્ડ એ બધું કામ સારું કર્યું છે.
જી, અને જે આપણે અહીંયા ભાજપ 20 વર્ષથી તો તમારી અહીંયાની સીટમાં હતી, તો અને વિધાનસભાની ચૂંટણીમાં આપણે ચૈતર વસાવા સાહેબની જે વિજય પ્રાપ્તિ થઈ હતી એમને.
આ ચૈતર વસાવા કોણ છે તે જ નથી ઓળખતા, એ હજુ જોવા આવ્યા નથી,
ચૈતર વસાવા જે આયા જ નથી, પણ એનો અત્યારે તો હોલ્ડ સારું લાગે છે પ્રજા.
આવ્યા જ નથી. અત્યારે હોલ સારું લાગે છે, લાગે તો છે, પણ એ તો જ્યારે પેટીઓ ખુલે ત્યારે ખબર પડશે.
તમે શું આશા રાખો છો કે બાકી પ્રજા જેના હિતમાં છે, સપોર્ટમાં છે?
એ તો લોકશાહી છે, લોકશાહી છે. આ ઓનું આ ભાઈનો શું મનમાં વિચાર છે, મારો શું વિચાર છે, એ લોકશાહી છે, એ તો આપણે કહી નથી શકતા. સમાજમાં જે આપણને મન ફાવે યોગ્ય લાગશે તેને વોટ આપીશું.
જી, બરાબર છે.
બરાબર છે.
વર્ષ ભાજપા અહીંયા કામ કર્યું એના વિશે તમે શું કહેશો?
20 વર્ષ મેં જે કામ કર્યું તે ભાજપાએ એકંદરે સારું કર્યું છે. એને રોડ બોર્ડ બધા સારા કર્યા છે, પાણી ગટરો લાઈન હોય એ બધું કામ સારું કર્યું છે.
જી.
ભાજપાએ વિકાસની વાત કરવામાં આવી, વડીલે વાત કરી કે ભાજપાએ 10 વર્ષની અંદર ખૂબ વિકાસ કર્યો છે. આપ યુવા છો, આપનું શું નામ છે?
હુસેન કાઠી.
હુસેનભાઈ, શું કહેશો, તમે કેટલા ગ્રેજ્યુએટ છો?
મેં અભી 10 પાસ કર્યું, હવે 11માં આવ્યો.
11મામાં આવ્યો છે. શું તમારો અંદરની શું ઈચ્છા છે? તમારે ગ્રેજ્યુએટ થઈને શું બનવું છે?
અમે હવે જોઈએ આગળ 12 પાસ કરી.
12 પાસ કરીને શું તમે તમારા મગજમાં એવું વિચારેલું છે?
હવે જોઈશું જ્યાં રિઝલ્ટ આવે.
રિઝલ્ટ આવે ત્યારે જોઈશું. મિત્રો, એમણે વિચારેલું છે, યુવા છે. શું કરો છો વડીલ, તમારું શું નામ છે?
મોહમ્મદ ઝૈદ.
પ્રથમ વખત મતદાન કરવાના છો?
પ્રથમ વખત.
18 વર્ષ પૂર્ણ થઈ ગયા.
શું લાગે છે તમને?
આ વર્ષે તો હમણાં તો ચૈતર વસાવાની જ હવા ચાલી રહી છે અહીંયા તો.
એટલે આપણે હવા ભેગું ચાલવાનું છે કે આપણા જે મૂળ કામ થાય એને લઈને ચાલવાનું?
ના ના, આપણે જે માણસ સારું કામ કરે, જે નેતા સારો હોય તે માણસને જ આપણે લાવીએ.
વડીલે હમણાં વાત કરી બીજેપીની, ખૂબ વિકાસના કાર્યો થયા છે.
વિકાસ તો એટલો ઘણો કંઈ ખાસ નથી, તમે જોઈ જ શકો છો કે એટલો બધો વિકાસ ખાસ થયો નથી.
ચૈત્ર વસાવાને તમે ક્યારે જોયા છે?
હા, જોયા છે ને, આવેલા છે અમારે ત્યાં.
અહીંયા આવેલા છે.
હા, આવેલા છે.
એટલે શું લાગે છે તમે, કારણ કે તમે તો યુવા છો, ભારતનું ભવિષ્ય છો, આવનાર ભારતનું ભવિષ્ય છો, કેવી સરકાર હોવી જોઈએ? loksabha અત્યારે ચૂંટણી ચાલુ છે ત્યારે તમને કઈ પ્રકારની સરકાર જોઈએ છે?
અમારે એવી સરકાર છે કે એજ્યુકેશન હોય પહેલાં તો, એ રોજી રોજગાર હોવી જોઈએ. પહેલાં તો રોજી રોજગાર અહીંયા નથી. એજ્યુકેશન, છોકરા રિક્ષા ચલાવે છે, લારી ખોલે છે. પહેલાં તો એજ્યુકેશન જોઈએ, નેતા પણ એજ્યુકેશન હોવો જોઈએ પહેલાં તો. બીજાને એવું ભણાવે ને કામ સારું કરે. પ્રોબ્લેમો બધી ઘણી સારી છે. અમારા બ્રિજના જે બ્રિજ બનેલો છે અહીંયા નથી, કલર કામનું, લાઇટિંગનું કંઈ જ વ્યવસ્થા અમારે નથી. ને ગ્રાઉન્ડની, પ્લે ગ્રાઉન્ડ કોઈ પણ અમારી જાતની કોઈ વ્યવસ્થા અહીંયા છે નથી.
પણ દેશના લોકો ઘણી વખત કહેતા હોય છે કે મોંઘવારી બહુ છે, ક્યાંક ને ક્યાંક મોંઘવારી વધી ગઈ છે, ડીઝલ પેટ્રોલના ભાવ વધી ગયા છે, ત્યારે આ બધું વધવું જરૂરી છે સમય સાથે.
પેટ્રોલનો જે ડીઝલનો જે ભાવ છે એ તો ઘણો વધુ વધી ગયો છે હમણાં તો. એ બધું એટલું બધું ના જોઈએ કે પહેલાં તો રોજી રોજગાર નથી, માણસ પૈસા લાવે કઈથી? પહેલાં તો મસ્ત એ છે અહીંયા પૈસા લાવે કઈથી માણસ? તો રોજી રોજગાર જ નથી.
રોજગારીનો મોટો પ્રશ્ન છે અને આ ઇન્ટરવ્યૂને આપણે અહીંયા જ વિરામ આપશી, કારણ કે ભરૂચની વાત કરવામાં આવે તો યુવાઓએ વાત કરી અને અબ્દુલભાઈએ ખૂબ સરસ વાત કરી કે નહીં કોઈ નહીં જાતિ. આપણામાં એક કહેવત છે ને કે હમ એટલે કે હમ, હ એટલે હિન્દુ અને મ એટલે મુસ્લિમ, અમે બધા એક જ છીએ, અમે ભારતવાસી છીએ, અમને અલગ કરવાની મહેરબાની કરી અને કોશિશ ના કરો, કારણ કે અમે હિન્દુ હોય તો તમને મત આપીએ છીએ અને મુસ્લિમ હોય તોય પણ અમે તમને નેતાઓને મત આપીએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક જે અમે તમારી સેવામાં અમારો જે અમે ફરજ અદા કરી છીએ એને લઈ અને અમારા ધર્મથી અમને અલગ ના કરો, અમારી જાતિથી અમને અલગ ના કરો. અમે બધા એક જ ધર્મમાં સમાયેલા છીએ, મૂળ એક જ તત્વ છે અને અમને એક જ રહેવા દો. બસ આટલું જ. કુલદીપ કવિરાજ સાથે ઋતુરાજસિંહ જાડેજા, ઋતુરાજસિંહ જાડેજા સાથે હું વિનોદ સાધુ, ભરૂચ, ગુજરાત.